અમદાવાદ શહેર ગુજરાત રાજ્યનું હૃદય ગણાતું શહેર આજરોજ એક શરમજનક વાસ્તવિકતાને ઉજાગર કરતા બોર્ડમાંથી ચર્ચામાં છે. તો સોલા વિસ્તારમાં લાગેલા બોર્ડ ઉપર લખાયું છે કે રાતની પાર્ટીઓમાં જવું નહીં, રેપ ગેંગ રેપ થઈ શકે છે. આ બોર્ડ ગુજરાત રાજ્યની ભાજપ સરકારના મહિલા સશક્તિકરણ અને સુરક્ષા દાવાઓની પોલ ખોલે છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા 3 વર્ષમાં ગુજરાત રાજ્યમાં 6500થી વધુ દુષ્કર્મની ઘટનાઓ અને 36થી વધુ ગેંગરેપના કેસ નોંધાયા છે. એટલે કે રાજ્યમાં દરરોજ સરેરાશ 5થી વધુ દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે. તો આ આંકડાઓમાં ગુજરાત સરકાર અને પોલીસ વિભાગની નિષ્ફળતાને સ્પષ્ટ કરે છે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રખ્યાત પ્રવક્તા ડોક્ટર કરણ બારોટે આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી અને ભાજપના નેતાઓ મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ અમદાવાદ જેવા મહાનગરમાં આવા બોર્ડ લગાવવા એ ગુજરાતની શરમજનક વાસ્તવિકતા છે. તો શું ગુજરાતની મહિલાઓએ રાત્રે ઘરની બહાર ન નીકળવું? શું આ રીતે સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે? તો આ બોર્ડ એક તરફ મહિલાઓની સુરક્ષા માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ હોઈ શકે, પરંતુ બીજી તરફ તો તે ગુજરાત સરકાર અને અમદાવાદ પોલીસની નિષ્ફળતાનો પુરાવો છે. તો કેટલીક શરમની વાત છે કે સરકાર અને પોલીસ મહિલાઓને સુરક્ષા આપવામાં નિષ્ફળ રહ્યા છે, જેના કારણે સામાન્ય નાગરિકોને આવા બોર્ડ લગાવવાની ફરજ પડે છે. તો અમદાવાદ જેવા શહેરમાં જ્યાં પોલીસ વિભાગનું માળખું બે ક્ષેત્રોમાં વહેંચાયેલું છે અને મહિલા સંબંધિત ગુનાઓ માટે ખાસ મહિલા પોલીસ સ્ટેશન પર સ્થાપિત છે, ત્યાં આવા બોર્ડની જરૂર પડે એ ચોંકાવનારું છે.
જય જય ગરવી ગુજરાત. છેલ્લા 3 વર્ષમાં ગુજરાતની અંદર 6,500થી પણ વધારે બળાત્કારના કેસ થયા છે, 36થી પણ વધારે ગેંગ રેપની ઘટનાઓ બની છે. રોજ ગુજરાતમાં 5થી વધારે બળાત્કાર થાય છે. ત્યારે આજે મારે વાત એ કરવી છે કે આજે ગુજરાતમાં અહીંયા સોલા વિસ્તારમાં એક બોર્ડ લાગેલું છે, જેમાં લખ્યું છે કે રાતની પાર્ટીઓમાં જવું નહીં, રેપ કાં તો ગેંગ રેપ થઈ શકે છે. ત્યારે આજે મારે વાત એ કરવી છે કે આપણે ગુજરાતમાં વાત કરીએ છીએ, મુખ્યમંત્રી વાત કરતા હોય છે મહિલા સશક્તિકરણની, મહિલા સુરક્ષાની, પરંતુ ગુજરાતમાં સોલામાં આવા બોર્ડ લાગ્યા છે. ત્યારે આજે અમે ગુજરાતના મુખ્યમંત્રીને તથા ગૃહમંત્રીને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે શું ગુજરાતની બહેન દીકરીઓએ રાત્રે બહાર નહીં નીકળવાનું?
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.